શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપની ચેનલ ધર્મની પાઠશાળામાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું વરુથિની એકાદશી ક્યારે છે, પારણાનો સમય, પૂજા વિધિ, મહત્ત્વ, મહાત્મ્ય, વ્રતકથા અને વરુથિની એકાદશીના દિવસે કયા ખાસ ઉપાય કરવાથી આરોગ્ય, સંતાન અને સુખ સંપત્તિના આશીર્વાદ પ્રાપ્ત થશે તે આપણે જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને જો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. ધન્યવાદ. હિન્દુ ધર્મમાં અગિયારસનું વિશેષ મહત્ત્વ છે. તમને જણાવી દઈએ કે એક વર્ષમાં ચોવીસ એકાદશી હોય છે. એક મહિનામાં બે અગિયારસ હોય છે. માન્યતા છે કે જે વ્યક્તિ આખો દિવસ વ્રત કરીને ભગવાન વિષ્ણુની પૂજા કરે છે તેની બધી જ ઈચ્છાઓ પૂરી થાય છે. આ વર્ષે વરુથિની એકાદશી ચાર મેને શનિવારે ઉજવવામાં આવશે. આ સાથે જ આ દિવસે અનેક શુભ યોગ પણ બની રહ્યા છે, જેના કારણે આ દિવસનું મહત્ત્વ વધી ગયું છે. વરુથિની એકાદશી શુભ મુહૂર્ત અને પારણા. વૈદિક પંચાંગ અનુસાર અગિયારસની તિથિ ત્રણ મે શુક્રવારે રાત્રે અગિયાર વાગીને ત્રેવીસ વાગ્યાથી શરૂ થશે અને આ તિથિ ચાર મે શનિવારે રાત્રે આઠ વાગીને સાડત્રીસ વાગ્યે સમાપ્ત થશે. તેથી ચાર મેના રોજ વરુથિની એકાદશી ઉજવવામાં આવશે. સાથે જ વરુથિની એકાદશીના પારણા પાંચ મેના રોજ સવારે પાંચ વાગીને છત્રીસ મિનિટથી આઠ વાગીને સોળ મિનિટ સુધી રહેશે. વરુથિની એકાદશીનું મહત્ત્વ. વરુથિની એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિને ભગવાન વિષ્ણુના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ સાથે સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. બીજી તરફ વરુથિની એકાદશીનું વ્રત કરવાથી અન્નદાન, કન્યાદાન બંને શ્રેષ્ઠ દાનનું ફળ મળે છે. આ એકાદશી પર ભગવાન વિષ્ણુના વરાહ અવતારની પૂજા કરવામાં આવે છે. વરુથિની એકાદશી વ્રતની પૂજા વિધિ. વરુથિની એકાદશીનું વ્રત કરવાની ઈચ્છા રાખનાર જાતકે દશમી તિથિની સાંજ બાદ ભોજન ગ્રહણ ન કરવું. જો શક્ય ન હોય તો આટલું યાદ રાખો કે ભોજનમાં માત્ર સાત્વિક આહાર જ ગ્રહણ કરવો. એકાદશીની તિથિએ સવારે વહેલા ઉઠીને સ્નાન કરી સ્વચ્છ વસ્ત્ર ધારણ કરવા. ગંગાજળથી ઘરના પૂજા સ્થાનને સાફ કરવું. મંદિરમાં ગાયના શુદ્ધ ઘીનો દીવો પ્રજ્વલિત કરીને વ્રતનો સંકલ્પ કરવો. વ્રતના સંકલ્પ લીધા બાદ ભગવાન વિષ્ણુની પ્રતિમાને ગંગાજળ મિશ્રિત જળથી સ્નાન કરાવવું.
પ્રભુને ગંધ, પુષ્પ, ધૂપ, દીપ અર્પણ કરીને તેમની ઉપાસના કરવી. અંતમાં આરતી સાથે એકાદશીની પૂજા સંપન્ન કરવી. આ દિવસે વ્રત કરનાર સાધકે ઉપવાસ કરવો. ઉપવાસમાં માત્ર ફળ જ ગ્રહણ કરી શકાય, પરંતુ જો ઉપવાસ શક્ય ન હોય તો એકટાણું કરી શકાય છે. પણ યાદ રાખો કે તેમાં તામસિક વસ્તુઓનો બિલકુલ પણ ઉપયોગ ન કરવો. આ દિવસે યથાશક્તિ દાન કરવું અત્યંત ફળદાયી બને છે. શ્રીહરિની ઉપાસના સાથે રાત્રિ જાગરણ કરવું. દ્વાદશીના દિવસે વ્રતના પારણા કરવા. વરુથિની એકાદશી વ્રતનું મહાત્મ્ય. વેદ પુરાણોમાં જણાવ્યા અનુસાર વરુથિની એકાદશીના વ્રતમાં ઉપવાસનું પાલન કરવાથી અને ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી ભક્તોને સૌભાગ્યના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. સાથે જ સાધકને જીવનમાં ધન, ઐશ્વર્ય, બુદ્ધિ, બળ અને આરોગ્યતાની પ્રાપ્તિ થાય છે. આ દિવસે માતા તુલસીની ખાસ પૂજા કરવી જોઈએ. કહે છે કે તેનાથી ભક્તને વિશેષ લાભની પ્રાપ્તિ થાય છે. વરુથિની એકાદશી વ્રતકથા. શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને ચૈત્ર મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશીનું મહાત્મ્ય જણાવતા બોલ્યા, હે રાજન, ચૈત્ર માસના કૃષ્ણ પક્ષમાં આવતી એકાદશીનું નામ વરુથિની એકાદશી છે. તે ઇન્દ્રલોક અને પરલોકમાં પણ સૌભાગ્ય પ્રદાન કરનારી પાવન તિથિ છે. વરુથિનીના વ્રતથી જ સદાય સુખની પ્રાપ્તિ અને પાપનો નાશ થાય છે. જે ફળ દસ હજાર વર્ષ સુધી તપસ્યા કરવાથી મનુષ્યને મળે છે, તે ફળ આ વરુથિની એકાદશીનું વ્રત કરવાથી જ પ્રાપ્ત થઈ જાય છે. હે રાજન, ઘોડાના દાન કરતાં હાથીનું દાન શ્રેષ્ઠ છે. ભૂમિદાન એનાથી પણ મોટું દાન ગણાય છે. ભૂમિદાન કરતાં પણ વધારે મહત્ત્વ તલદાનનું છે. તલદાનથી વધારે સુવર્ણદાન અને એનાથી પણ વધારે ચડિયાતું અન્નદાન ગણાય છે. કેમ કે દેવતા, પિતૃઓ તથા મનુષ્યોને અન્નથી જ તૃપ્તિ મળે છે. વિદ્વાન પુરુષોએ કન્યાદાનને પણ અન્નદાનની સમાન ગણાવ્યું છે. ગાયનું દાન અન્નદાનનું તથા કન્યાદાનનું તુલ્ય જ છે. આ સાક્ષાત ભગવાનનું વચન છે. અને આ બધાય દાનોથી ચડિયાતું વિદ્યાદાન ગણાય છે. માનવી વરુથિની એકાદશીનું વ્રત કરીને વિદ્યાદાન જેટલું પુણ્ય એકઠું કરી લે છે. જે લોકો પાપથી મોહિત થઈને કન્યાના ધનથી આજીવિકા ચલાવે છે, તેઓ પુણ્યનો ક્ષય થતાં યાતનામય નરકમાં પડે છે. આથી સર્વ પ્રકારના પ્રયત્નો કરીને કન્યાધનથી બચવું જોઈએ. એને પોતાના કામમાં ન લેવું જોઈએ.
જેઓ પોતાની શક્તિ પ્રમાણે પોતાની કન્યાને આભૂષણોથી શણગારીને પવિત્ર ભાવથી કન્યાનું દાન કરે છે, એમના પુણ્યની સંખ્યા બતાવવાને ચિત્રગુપ્ત પણ અસમર્થ છે. વરુથિની એકાદશી કરીને પણ મનુષ્યો એના જેવું જ ફળ પ્રાપ્ત કરી શકે છે. રાજન, આના વાંચન અને શ્રવણથી સહસ્ત્ર ગૌદાનનું ફળ મળે છે. મનુષ્ય બધાય પાપોથી મુક્ત થઈને સ્વર્ગમાં સ્થાન મેળવે છે. ચાલો જાણીએ વરુથિની એકાદશીના દિવસે કરો આ વિશેષ ત્રણ ઉપાય. પહેલું, જો તમને ઘણા પ્રયત્નો કર્યા પછી પણ સંતાન થઈ રહ્યું નથી, તો આ એકાદશી પર ગોપાલ સહસ્ત્ર નામનો પાઠ કરવો જોઈએ. આમ કરવાથી તમને સંતાન પ્રાપ્તિનો યોગ બનશે. બીજું, મુશ્કેલથી મુશ્કેલ સમસ્યાનો સમાધાન માટે ગજેન્દ્ર મોક્ષનો પાઠ કરો. આવું કરવાથી તમે બધી જ પરેશાનીઓથી છુટકારો મેળવી શકશો. ત્રીજું, ભક્તિ અને મોક્ષ માટે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો. આમ કરવાથી તમને ભગવાન વિષ્ણુના આશીર્વાદ પ્રાપ્ત થશે. ઓમ કૃષ્ણાય નમઃ. મિત્રો, આજના વિડીયોમાં આપણે સાંભળ્યું વરુથિની એકાદશી ક્યારે છે, પૂજા વિધિ, મહાત્મ્ય, વ્રત કથા અને વરુથિની એકાદશીના વિશેષ ઉપાય. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા બદલ ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.